ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી, જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, બાપા સીતારામ.
કેમ છો? પપ્પા
કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત શિયાળાની ઠંડી છે અને ગરમા ગરમ મેગી બનાવી નાખી છે અમે.
લગન છે.
આજે બપોરે જમવામાં મેગી બનાવી છે.
હા.
ચલો ફ્રેન્ડ્સ, મેગી ખાવા ગરમા ગરમ. હું ખાવું તારે?
બેગી.
વાત કરો બધા હારે બધા. હાલો ફ્રેન્ડ્સ કે બોલ ને.
નહીં. નહીં.
આ જો અમારું ભૂરિયું. રીયુબેનની મેગી તૈયાર છે. રીયુબેનની મેગી તૈયાર છે. રીયુબેન, તમારી મેગી તૈયાર છે?
હા.
હે, કેવી લાગે છે?
મસ્ત.
મસ્ત. કે તમારી મેગી તૈયાર છે બેન?
હા.
ક્યાં છે?
નહીં નહીં.
અચ્છા, ભાભી આપે છે. આમનું નામ શું છે? આમનું નામ શું છે? ભાભીનું નામ શું છે?
ભાભી.
ભાભી.
કટાઈ.
એ તાઈ.
શું નામ છે?
કટાઈ.
મારા હસબન્ડ આવી ગયા છે. હવે એ ગયા હતા માર્કેટમાં અને આવી ગયા છે હવે ઘરે, માલ લેવા માટે ગયા હતા. અને એને માટે પણ હું ગરમા ગરમ મેગી જ બનાવું છું મસાલાવાળી. તો માલ આવી ગયા છે, જો સાહેબ બેઠા છે. પતિદેવની, અમારા પતિદેવની છે ને ચીઝવાળી જ મેગી ભાવે છે, એટલે હું ચીઝવાળી મેગી બનાવું છું એના માટે. કેવી લાગે છે ફ્રેન્ડ્સ ગરમા ગરમ મેગી ખાવાની મજા અત્યારે શિયાળામાં બહુ જ આવે છે આજે, એટલે અમે બધા મેગીનો પ્રોગ્રામ કર્યો છે. ફ્રેન્ડ્સ, મેગી ચાલુ તૈયાર થઈ ગઈ છે ચીઝવાળી એની, અને એને હું ટેસ્ટ કરવા માટે લઈ જાઉં છું મેગી, કે એને કેવી લાગી એ આપણે એને પૂછીએ. એ મેગી ખાવા બેઠા છે, કેવી બની છે અમને કહેજો હો ને.
બ્યુટીફુલ.
એને ચીઝવાળી મેગી જ ભાવે એટલે મેં ચીઝવાળી બનાવી દીધી.